જિલ્લામાં મકરસંક્રાંતિ પર્વમાં કરુણા અભિયાન હેઠળ સારવાર માટે આવેલ અડતાળીસ પક્ષીઓમાંથી પિસ્તાળીસ પક્ષીઓને બચાવી લેવાયા. ખેડા જિલ્લામાં ઉમંગ અને ઉલ્લાસપૂર્વક મનાવવામાં આવેલા મકરસંક્રાંતિ પર્વમાં એક તરફ લોકો આકાશમાં પતંગ ઉડાડવાનો આનંદ માણતા હતા, તો બીજી તરફ રાજ્ય સરકારના કરુણા અભિયાન અંતર્ગત ઘાયલ થયેલા પક્ષીઓની સારવાર માટે વન વિભાગ, પશુપાલન વિભાગ અને સ્વૈચ્છિક સંસ્થાઓના સંકલન દ્વારા એક સાથે મળી સતત બચાવ અને સારવારની કામગીરી કરવામાં આવી છે. જેમાં તારીખ દસ જાન્યુઆરીથી તારીખ ચૌદ જાન્યુઆરી દરમિયાન અડતાલીસ ઘાયલ પક્ષીઓની સારવાર માટે લાવવામાં આવ્યા હતા, જેમાંથી પિસ્તાળીસ પક્ષીઓને સારવાર કરી બચાવી લેવામાં આવ્યા હતા, જ્યારે ત્રણ પક્ષીઓના મૃત્યુ પામ્યા હતા. ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખી સમગ્ર રાજ્યમાં કરુણા અભિયાન ચલાવવામાં આવ્યું હતું, જેમાં ખેડા જિલ્લા વન વિભાગના આઠ કંટ્રોલ રૂમ અને પશુપાલન વિભાગના દસ સારવાર કેન્દ્રો સ્થાપવામાં આવ્યા હતા તથા અનેક સ્વૈચ્છિક સંસ્થાઓ પણ આ અભિયાનમાં જોડાઈ હતી. પતંગની દોરી પક્ષીઓ માટે ઘાતક સાબિત થઈ રહી છે. આ વાતનો પુરાવો પક્ષીઓ ઉત્તરાયણના દિવસે ઘાયલ થતા તેના આંકડા પરથી મળે છે. એક જ દિવસમાં તેતાળીસ પક્ષીઓ ઘાયલ થયા, જેમાંથી ત્રણ મૃત્યુ પામ્યા હતા. આ પક્ષીઓમાં કાળી સમડી જેવા શિકારી પક્ષીનો પણ સમાવેશ થાય છે, કે જે અન્ય પક્ષીઓનો શિકાર કરવા માટે તીવ્ર ગતિથી જમીન તરફ આવે છે ને હવે એમાં તે માજાથી ઘાયલ થાય તો જમીન ઉપર પટકાવવાથી તેના શરીરમાં અન્ય ભાગોમાં પણ ઈજા થવાની શક્યતા વધુ રહે છે. આપણું રાષ્ટ્રીય પક્ષી મોર પણ પતંગની દોરીનું શિકાર બન્યો, પરંતુ વન વિભાગના તાત્કાલિક સારવાર અને તકેદારીના લીધે અંતે બચાવી લેવામાં આવેલ. ખેડા જિલ્લામાં સામાજિક વનીકરણ વિભાગ નડિયાદ દે આ પર્વ દરમિયાન પક્ષી બચાવ માટે ખડે પગે રહી ખૂબ સારું ઉદાહરણ પૂરું પાડેલ છે.